સુરત સુમુલ ડેરીના નવી પારડી પ્લાન્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઘોષિત પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ હેઠળ આઈસ્ક્રીમ પ્લાન્ટનું વિસ્તૃતીકરણ કરી પ્લાન્ટની દૈનિક ક્ષમતા 50,000 લીટરથી વધારી 1 લાખ લીટર સુધી પહોંચાડ્યું છે. તદુપરાંત અમૂલ ટેબલ બટર પ્રોડક્શન ચાલુ કરી દૂધ ઉત્પાદકોની આવક વધે તે દિશામાં પ્રયાસ કર્યા છે. તારીખ 5/12/2024ના રોજ એક્ઝિબિશન સેન્ટર, મુંબઈ ખાતે સુમુલ ડેરીના ચેરમેન, વાઇસ ચેરમેન માનસી પટેલ, નિયામક મંડળના સભ્યો તથા મેનેજિંગ ડિરેક્ટર અરુણ પુરોહિત દ્વારા આ એવોર્ડ સ્વીકારવામાં આવશે.
જયેશ દલાલ, ડિરેક્ટર, સુમુલ ડેરી. સમગ્ર સુરત, તાપી જિલ્લાના 2.5 લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સુમુલ ડેરીને ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી 5 લાખ લીટરની કેટેગરીમાં નવી પારડી યુનિટને પ્રથમ ક્રમ મળ્યો છે. આ એવોર્ડ આદરણીય ચેરમેન શ્રી માનસિંહભાઈ પટેલ, ઇન્ડિયન ડેરી એસોસિએશનના હાથે ન્યૂ મુંબઈ ખાતે સ્વીકારવાના છે. ખાસ કરીને સુમુલ ડેરી એના 2.5 લાખ પશુપાલકો માટે જે રીતે વિશ્વાસ કેળવીને દરરોજનું હાલમાં 22 લાખ દૂધ સંપાદન કરી રહ્યું છે અને એના સક્ષમ ભાવો આપી રહી છે. સુમુલ ડેરીનું નવી પારડી યુનિટ સતત ટેકનોલોજીના માધ્યમથી દૂધનું પ્રોસેસ થાય, પ્લાન્ટ થાય, આઈસ્ક્રીમ બને અને સાથે બટરનું પણ ઉત્પાદન કરી રહ્યું છે અને સાથે પાવડરનું પણ ઉત્પાદન કરી રહ્યું છે. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ પ્લાન્ટ ખૂબ જ સફળતાથી ચાલી રહ્યો છે. એના અનુસંધાનમાં ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી આ પ્રથમ ક્રમનો એવોર્ડ મળ્યો છે. આ એવોર્ડને કારણે સમગ્ર સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોમાં આનંદ છે ને ખાસ કરીને દેશના વડાપ્રધાનનું જે સપનું છે, પશુપાલકો અને ખેડૂતોની આવક બમણી કરવી હશે તો ટેકનોલોજીનો વધુ વધુ ઉપયોગ કરવાની જે વાત છે, એના અનુસંધાનમાં વેલ્યુ એડિશન, આઈસ્ક્રીમનો પ્લાન્ટ જે 50,000 લીટરનો હતો એની ક્ષમતા 1 લાખ લીટર કરીને, વેલ્યુ એડિશન કરીને, ટેકનોલોજીનો ઉપયોગ કરીને વધુ વધુ પશુપાલકોનો લાભ થાય એ દિશાના પ્રયત્ન આદરણીય માનસિંહભાઈના નેતૃત્વમાં નિયામક મંડળ કરી રહ્યું છે. એના અનુસંધાનનો એવોર્ડ છે. સમગ્ર પશુપાલકોમાં આનંદની વાત છે.